એની અંદર એકવાર બગદાણામાં એવું બન્યું કે બાપુ મઢીની અંદર બેઠા બેઠા બેરખો ફેરવે છે, માળા ફેરવે છે, રામનું ભજન કરે છે, તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ, હે રામ હે રામ હે રામ. બાપુનું ભજન શરૂ છે અને એની અંદર એક બાજુના ગામડાનો ભરવાડ ઘણા સમયથી બાપુની સેવા કરે છે. એ સેવા કરતો હતો અને પેલાની અંદર કેવું હતું, પેલાના જમાના બેનું દીકરીઓ કોઈ પણ ભરવાડ ભાઈઓ હોય તો એને દૂધ માલધારી દૂધ દેવા જવું હોય તો બહાર શહેરની અંદર દેવા જવાનું અને હિસાબ અઠવાડિયે પંદર દિવસે આવે એનો હિસાબ. એમાં એ જે ભરવાડ સેવા કરતો હતો એને ઘેરથી બેન દૂધ દેવા જાય અને બધો હિસાબ લઈને આવ્યા અને એને એમ થયું કે હાલની હું ઘેરે જાઉં છું, મારો ધણી બાપુની સેવા કરે છે તો આ હિસાબ હું એને દેતી જાઉં. એ આવીને કીધું કે અહીંયા આવો, હાલ્યો આ હિસાબ દૂધનો આવ્યો આઠ દિવસનો. એ હાલતી થી બાપુની બરાબર માળા ફેરવતા ફેરવતા નજર ગઈ અને બાપુએ કીધું કે એ બેટા અહીંયા આવ. એ દીકરીને હાથ કર્યો, દીકરી પાસે આવી કે બેટા આજે તે આ હિસાબ આપ્યો, પૈસા આપ્યા તારા ધણીને, તે બેટા એ પૈસા ગણ્યા તો નથી. ત્યારે કીધું કે બાપુ અમે બાળક કહેવાય, તમને કહી ન શકાય, અમારથી બોલી ન શકાય, પણ હું એક શબ્દ બાપુ બોલું તમે આજ્ઞા આપો તો. તો કે હું બેટા તારે બોલવું છે બોલ. ત્યારે એ દીકરી બોલી કે બાપુ એ મારો ધણી છે, એને મારે હિસાબ દેવો હોય ને તો મારે ગણી ન દેવાય, મારો ધણી છે, તમે બાપુ જો તમારા ધણીને ગણી ગણીને આપો. ત્યારે બાપુ માળા ફેરવતા હતા, કારણ કે માળાનો નિયમ છે કે આજે પાંચ માળા, દસ માળા, છ માળા એમ ગણવી પડે. બાપુએ વિચાર કર્યો કે ત્યાંથી બાપુએ માળા મેલી દીધી, બેરખો મેલી દીધો બાપુએ. આજની તારીખની અંદર હિન્દુસ્તાનની અંદર કોઈ પણ જગ્યાએ બજરંગદાસ બાપાનો ફોટો હોય છે, તમારે જોવું એની અંદર માળા બેરખો નહીં એના હાથમાં હોય. ત્યાંથી બાપુએ બેરખો મેલી દીધો. તો આ દીકરીને કેટલા સંસ્કાર, કારણ કે એનો પતિ પોતે કારણ કે સાધુના શરણમાં હતા. તો આ સમયની અંદર કોઈ પણ આપણો હિન્દુસ્તાનની અંદર એની અંદર કોઈ પણ હિન્દુ હોય, જો સાધુ શરણ સાધુના જો શરણમાં હોય ને તો એને કોઈ દી કષ્ટી આવતી જ નથી.